નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી બાળકો માટે કે અત્યારે હાલમાં ખૂબ જ ગરમી વધારો થઈ રહ્યો છે, તો ગરમીના કારણે બાળકોમાં ઝાડા ઉલટી તેમજ ચક્કર આવવા એવી સામાન્ય લક્ષણો દેખાઈ આવ્યા છે, જેના કારણે સરકારે ખૂબ જ મહત્ત્વનો નિર્ણય લીધો છે. તો એ નિર્ણય કયો છે, તો એને લઈને વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો. તો મિત્રો મિત્રો વાત કરીએ તો કે આંગણવાડી કેન્દ્રોના બાળકો પર જે નકારાત્મક અસર થાય છે એના કારણે ખૂબ જ એક સમાચાર આવ્યા છે કે ચાલીસ અંશ સેલ્સિયસ તાપમાનમાં આંગણવાડી કેન્દ્રોમાં અગિયાર સાડા અગિયાર વાગે છૂટા મૂકવામાં આવી રહ્યા છે. તો આના કારણે બે બાળકો હતા એ બેહોશ થઈ ગયા હતા, તો તેમના જે સ્વાસ્થ્ય પર અસર પડી રહી છે ગરમીના કારણે. અને જ્યારે સ્કૂલ અને કોલેજમાં ગરમીની રજાઓ જાહેર થઈ ગઈ છે ત્યારે આંગણવાડી કેન્દ્રોમાં હજુ સુધી અભ્યાસ ચાલુ છે. તો ડીએમએ ધ્યાનમાં લઈને હવે સવારે સાત વાગ્યાથી લઈને નવ વાગ્યા સુધી જ આંગણવાડી કેન્દ્રો ચલાવવાનો આદેશ આપ્યો છે. આથી આ કેન્દ્રો માત્ર બે કલાક જ ચાલશે, જે નિયમ આજથી લાગુ પડશે. પરંતુ મિત્રો, આના માટે કોઈ ઓફિશિયલ નોટિફિકેશન મળ્યું નથી, થોડા સમયમાં તે જાહેર થશે, કારણ કે ભારે ગરમીના કારણે પારો ચાલીસ અંશ સેલ્સિયસ સુધી પહોંચી ગયો છે અને સવારે આઠ વાગ્યે જ લોકો ઘરમાં રહેવા પણ મજબૂર બની રહ્યા છે. છતાં ત્રણથી છ વર્ષની ઉંમરના બાળકો માટે પ્રશાસન દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. સ્કૂલ કોલેજ બંધ છે, પરંતુ આંગણવાડી કેન્દ્રોના બાળકો પર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. તો આંગણવાડીની જે સેવિકા અને સહાયિકા છે એ બાળકોને આવી ગરમીમાં કેન્દ્ર પર લાવે છે અને તેમને ખાવાનું આપી અને કડક ખૂબ જ ગરમીમાં ઘરે મોકલે છે. અને આ કારણથી જ મિત્રો, જે ઉજિયાપુરના પ્રખંડના હરપુર રેવાડી ગામના આંગણવાડી કેન્દ્ર નંબર ત્રેપન પર મંગળવારે એક બાળક અને એક બાળકીને બેહોશ થઈ ગયા હતા, જેના કારણે આંગણવાડી સંઘના જિલ્લા અધ્યક્ષે જણાવ્યું કે બેહોશ બાળકોને ઓઆરસી આપી તેનું આરોગ્ય સુધારવામાં આવે અને ત્યારબાદ મિત્રો એ બાળકને ઘરે મોકલવામાં આવ્યું. તો હવે મિત્રો, પ્રશ્ન એ છે કે બાળકને આ જે ટાઈમ છે એ ચેન્જ કરવો, તો ટૂંક જ સમયમાં ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થઈ છે. તો આવા જ નવા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.